તો આજે હું તમને બતાવીશ કલકત્તી તમાકું. ઓકે, તો આપણા જે ખેડૂત મિત્ર છે જેમને આપણે જય પરિવર્તન પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે અને એમને એક જોરદાર પરિણામ મળ્યું છે કલકત્તી તમાકુની અંદર. ઓકે, તો એમને વાત કરતા પહેલાં તમે ખાલી પહેલું આ તમાકું બતાવો, આમ નજીક લાવજો ફોન. સૌ પ્રથમ તો તમે તમાકુનું પાન જુઓ, બરાબર? એનો વિકાસ પ્લસ આ પાનની ક્વોલિટી પહેલાં તો જુઓ, બરાબર? આ કેટલા દિવસની છે એ સાંભળીને તમે પણ વિચારમાં પડી જશો, પણ પહેલાં એનું આ પાન જુઓ તમે અને એનો વિકાસ નીચેથી લઈને ઉપર સુધી, આ પાનની ક્વોલિટી અને કેટલી ફૂટ પકડી છે છોડે. અને આ એક નહીં, આ બાજુવાળું તમે બતાવો, બરાબર? એ છે, આ તમે જુઓ.
અહીંયા આગળ જોયું.
ઓકે, આ સાઈડ બતાવો તમે, જો આખા ખેતરમાં એક સરખી તમને તમાકુ છેક સુધી લાગશે કલકત્તી તમાકું, અને એક જોરદાર પરિણામ મળ્યું છે અમને આપણા ખેડૂત મિત્રને.
આગળ.
ઓકે, તો આપણે એમની સાથે વાતચીત કરીશું કે શું એમને ઉપયોગ કર્યો, શું એમને પરિણામ મળી આવ્યું. તો શું નામ સાહેબ તમારું?
મારું નામ ચિરાગ કુમાર રમેશચંદ્ર વ્યાસ છે. ગામ દેગામ, તાલુકો નડિયાદ, જિલ્લો ખેડા.
ઓકે, તાલુકો નડિયાદ, જિલ્લો ખેડા. અને આ તમારે 1.75 વીઘા.
1.75 વીઘા.
ઓકે, તો એમાં એમને તમાકુ આપણે કરી છે કલકત્તીની. હવે આ જે તમાકુ છે, તમે કેટલા વર્ષથી તમાકુ કરો? પહેલું તો
તમાકુ તો 4-5 વર્ષથી કરે છે.
4થી 5 વર્ષથી એ કલકત્તી તમાકુ કરે છે. અને આપણી આ દવાનો ઉપયોગ તમે કેટલા સમયથી કરો?
પહેલી વખત આમાં તમાકુમાં આપણે વાપર્યું છે.
પહેલી વખત એમને તમાકુની અંદર આપણી જય પરિવર્તનની.
ડાંગરમાં તો વાપરે જ છે, ડાંગરમાં વાપરું છું, તમાકુમાં ફર્સ્ટ ટાઈમ આપણે ઉપયોગ છે.
ઓકે, ડાંગરમાં આપણી પ્રોડક્ટનો ઉપયોગ એ શરૂઆતથી કરે છે, પણ આ તમાકુની અંદર ફર્સ્ટ ટાઈમ એમને આપણી જય પરિવર્તન પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે. આમાં તમને રિઝલ્ટ કેવું લાગ્યું?
100% રિઝલ્ટ લાગ્યું.
ઓકે, બીજાના કરતાં?
બીજાના કરતાં 100% રિઝલ્ટ છે.
અને આમાં રાસાયણિક ખાતર?
રાસાયણિક ખાતરમાં ખાલી યુરિયા આપેલું છે આપણે, એના ભેગું ભૂમિ પરિવર્તન કરેલું છે અને બીજા ભૂમિ પરિવર્તનનો ટુવા આપેલા છે.
ઓકે, બરાબર. કઈ કઈ વસ્તુ આવી મને બતાવો તો. પહેલું આ ભૂમિ.
ભૂમિ પરિવર્તન આપેલું છે.
ઓકે,
એને આની અંદર યુરિયા ખાતરના મિક્સ કરીને ખાતર ભેગું આપ્યું, પછી બીજી વખત એને ટુવા આલીને પછી પાણી વાર્યું.
પહેલું તો એમને આપણે ભૂમિ પરિવર્તન જે ખાતર કહેવાય, બરાબર? આમાં NPK, CMS, boron, zinc, humic બધું આવી ગયું. ટોટલ 16 પાવર કન્ટેન આવે. તો આને તમે પહેલાં યુરિયા ભેગું આપ્યું અને સેકન્ડ ટાઈમ આને એમને ટુવા કરેલા છે જમીનમાં, એટલે ટૂંકમાં બે વાર તમે આપ્યું, બરાબર?
હા, જમીન આપ્યું.
અને આપણો છંટકાવ તમે કેટલી વાર કર્યો છે?
એક જ વખત કર્યો છે.
ઓકે,
ક્રોપ પરિવર્તન અને પેસ્ટ વર્ગોનો
પહેલું તો આપણે ક્રોપ પરિવર્તન જે સ્પેશિયલ તમે પાનની ક્વોલિટી જોઈ, એનો કલર, એની લંબાઈ ને એની પહોળાઈ, તો એનું કામ આપણું આ ક્રોપ પરિવર્તન કરે છે. અને બીજી એમને આપી છે પેસ્ટ ઓર્ગો, જેમ કે કોકડવાટ આવો તમાકુમાં, બરાબર, ઈયરો પડવી, બરાબર, એનું પાન જાડું ના થવું, એ બધા પ્રશ્નોનું સોલ્યુશન આપણી આ પેસ્ટ ઓર્ગો તમને આપી દેશે. તો આ બેનો તમે એક વાર છંટકાવ કર્યો અને બે વાર આપણું ભૂમિ પરિવર્તન આપ્યું.
એક જ વખત કર્યો છે.
હવે તમાકુ તમારે કેટલા સમયની છે? પહેલું તો
30થી 35 દિવસની વચ્ચેની છે.
ફક્ત ને ફક્ત 30થી 35 દિવસની તમાકુ છે. અને આ તમાકુ ફરી તમે બતાવજો, આ સાઈડ તમે જુઓ, એકદમ ક્લિયર તમને દેખાશે. અને ફરી તમને ખાલી પાન બતાવવા, તમે બતાવો, આમ નજીક લાવો ફોન.
આમ નજીક લાવજો, એની પેલી રગો જુઓ, ખાલી 30 દિવસની તમાકું, એની હાઇટ કલકત્તી તમાકું છે, એની ક્વોલિટી જુઓ પાનની. અને એક નહીં, આ બતાવો, બધા છોડ, આ તમે ત્રીજો બતાવો, આ બતાવો છે એક્ઝેક્ટ. તમે એક એક પાન તમે ઊંચું કરી કરીને જોશો, એની રગો, એની લંબાઈ, એની પહોળાઈ, એની જાડાઈ એક નંબર તમને લાગશે, બરાબર? અને કહેવાય, આ તમારો તાલુકો કયો?
તાલુકો નડિયાદ, જિલ્લો ખેડા.
તાલુકો નડિયાદ. નડિયાદની અંદર લગભગ અમે ઘણા ટાઈમથી ફિલ્ડ કરીએ છીએ, પણ એક નંબરની તમાકુ એમને કહી શકાય આટલા ઓછા સમયની અંદર. ઓકે, તો રિઝલ્ટ તમને 100% મળ્યું.
100% રિઝલ્ટ.
ઓકે, તમારો મોબાઈલ નંબર એકવાર બોલશો તો?
8140229464.
8140 22 94 64 આપણા ચિરાગભાઈનો મોબાઈલ નંબર છે.
22 94 64.
તમારે લાઈવ આપણા દેગામ ગામની અંદર ને નડિયાદ તાલુકાની અંદર અને ખેડા જિલ્લાની અંદર તમારે પ્રોપર એમની વાડી જોવી હોય કલકત્તી તમાકુની, તો તમે લાઈવ આવીને જોઈ શકો.
જોઈ શકો છો.
100% રિઝલ્ટ મળ્યું, બરાબર?
100% રિઝલ્ટ.
અને તમારું રિઝલ્ટ જોઈને તમારા ગામમાં કેટલા લોકોએ દવા વાપરી?
ઓછામાં ઓછા 10 જણને મેં આપી પછી.
એમનું રિઝલ્ટ જોઈને બીજા 10 વ્યક્તિઓ દવા વાપરી આપણી જય પરિવર્તનની, બરાબર? કેમ કે એક જ સ્પ્રેમાં અને બે વાર ખાલી ખાતર આપ્યું, એમાં તમે ખાલી રિઝલ્ટ જોઈ શકો, બરાબર? કલકત્તીની તમાકુની અત્યારે સિઝન ચાલુ છે, લોકોને ઘણા બધા અત્યારે પ્રશ્નો આવે છે, વાતાવરણ ચેન્જ થયું જેને લીધે કોકડવાટ આવી જશે, લોકોને અત્યારે કહેવાય કે ઈયરો પડવાની શરૂઆત થઈ ગઈ. તો આ બધામાં તમારે સોલ્યુશન જોઈતું હોય તો આપણે આ જય પરિવર્તનનો પ્રોડક્ટ ઉપયોગ કરી શકે કે ના કરી શકે?
કરી શકાય 100%, 100% રિઝલ્ટ.
100% રિઝલ્ટ. અને બીજા તમે કયા પાકમાં ઉપયોગ કરેલો છે પહેલાં?
મેં ડાંગરમાં કરેલો છે અને ઘઉંમાં બી કરેલો છે.
ડાંગરમાં, ઘઉંમાં. ડાંગરમાં અને ઘઉંમાં એક કન્ટિન્યુ આપણી પ્રોડક્ટનો ઉપયોગ કરે છે. ફર્સ્ટ ટાઈમ એમણે કલકત્તી તમાકુની અંદર આપણી દવાનો વપરાશ કરેલો છે, તો તમને 100% રિઝલ્ટ આમાં મળ્યું અને એમનું જોઈને બીજા 10 લોકોએ વાપર્યું. ઓકે, તો જો તમે તમાકુ કરી છે, જો તમે કલકત્તી તમાકુ કરી છે, કોકડવાટનો પ્રશ્ન હોય કે ગમે તે પ્રશ્ન હોય કે ભાઈ વિકાસ ના થતો હોય, પાન જાડું ના થવું, ઉતારો તમારે વધારે લાવવો હોય, તો એના માટે આપણી જય પરિવર્તન પ્રોડક્ટનો તમે ઉપયોગ કરી શકો. અને વધુ માહિતી માટે નીચે મારો નંબર આપેલો છે, એની પર તમે સંપર્ક કરી શકો. તમારે નડિયાદ તાલુકા અને ખેડા જિલ્લાની અંદર જો વધારે માહિતી જોતી હોય, લાઈવ એમનું રિઝલ્ટ જોવું હોય તો આપણા ચિરાગભાઈનો તમે સંપર્ક કરી શકો. ઓકે, તો જે માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને જો તમે વિડીયોને પહેલી વાર જોતા હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પ્રોડક્ટને ટાઈમસર અને વ્યવસ્થિત રીતે વાપરવાની જવાબદારી તમારી, બાકી રિઝલ્ટની 100% ગેરંટી અમારી. રિઝલ્ટ ના મળે તો પૈસા પાછા આપી દેવાના, એવું કહ્યું હતું તમને, અને 100% એમને રિઝલ્ટ મળ્યું.
હા,
ઓકે, એમને પણ આપણે વિડીયો જોઈને જ એમને ફોન કર્યો હતો અને લગભગ છેલ્લા 3 વર્ષથી, 3 વર્ષથી આપણે જય પરિવર્તનની પ્રોડક્ટ વાપરે છે બધામાં.
3 વર્ષથી.
એમને બાજુમાં કાકડી કરી છે, કાકડીમાં આ જો તમારો સ્પ્રે ચાલુ છે, પંપ મૂકેલો જ છે, બરાબર?
કાકડીમાં ચાલુ જ છે. કોરંટ કાકડી છે, સ્પ્રે
કોરણની કાકડી કરી, એમાં પણ આપણો સ્પ્રે ચાલુ છે. ઓકે, તો ખેડૂત પણ ખુશ છે. ખર્ચામાં તમારે કેવું રહે?
ઓછો રહે છે.
ખર્ચો ઓછો, રિઝલ્ટ સારામાં સારું. ઓકે, તો ફરી એકવાર જો વિડીયોને પહેલી વાર જોતા હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવી નવી નવી અપડેટ તમને મળતી રહેશે. Thank you.